વિરમગામ તાલુકાના જખવાડાથી સચાણા ગામ તરફ જવાના રસ્તા પર પાન પાર્લરનું દુકાનનું પતરું તોડીને કુલ રૂપિયા તેર હજાર ચારસો સાહીઠના મુદ્દામાલની ચોરી થયાની ફરિયાદ વિરમગામ રૂરલ પોલીસ મથકમાં નોંધાઈ. વિરમગામ તાલુકાના જખવાડા બસસ્ટેન્ડથી સચાણા ગામ તરફ જવાના રઘુવીર ઇન્ડસ્ટ્રી કંપનીની સામે આવેલા જય ગોગા નામે પાન પાર્લરની દુકાનનું પાછળના ભાગે પતરું તોડીને દુકાનમાં પ્રવેશ કરીને ભારત કંપનીનો ગેસનો બાટલો કિંમત રૂપિયા ત્રણ હજાર તેમજ ગેસનો સગડો આશરે કિંમત રૂપિયા પંદરસો ઉપરાંત સિગારેટ આશરે બાર પેકેટ નવસો સાહીઠ રૂપિયા, મસાલાના પાંચ પેકેટ કિંમત રૂપિયા બે હજાર, તમાકુ ચોવીસ કેરેટ આશરે ચાર હજાર આઠસો તેમજ અલગ અલગ રૂપિયા કુલ હજાર એમ કુલ મળીને તેર હજાર ચારસો સાહીઠના મુદ્દામાલની ચોરી થયાની ફરિયાદ વિરમગામ રૂરલ પોલીસ મથકમાં પાન પાર્લરના માલિક અજીતભાઈ શિવભાઈ ગોહિલ નાઓએ વિરમગામ રૂરલ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે.